જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? મેગી, રવાનિ મેગી બનાવવા માટે આપણે રવો લીધો છે. આ રવાની મેગી એકદમ મસ્ત થાય છે, એકદમ સરસ બને છે. નાના બાળકોને પણ ખાવાની મજા આવે છે અને કોઈ પણ જાતનું નુકસાન કરતું નથી, એકદમ મસ્ત બને છે. આપણે મેંદો ખાવાથી નુકસાન કરે છે, પણ આ રવાથી કોઈ પણ નુકસાન નથી થતું. આ મારા આંટી બનાવે છે. હું મારા આંટીને ઘરે આવી છું અને મારા આંટી બનાવે છે. એનો બહુ મોટો બિઝનેસ છે. જો તમારે કોઈને ઓર્ડર કરવો હોય તો વોટ્સએપ નંબર આમાં આપી દેશું અમે. આ એક હારે આપણે 7 કિલાની મેગી બનાવીશું. એક હારે 7 કિલો રવો લીધો છે. હવે આને આપણા આંટી બાંધશે. હવે આ રીતના આપણે થોડું થોડું પાણી નાખતું જવાનું છે અને બાંધતો જવાનો છે. આ લોટ આપણે કડક બાંધવાનો છે, ભાખરી જેવો, રોટલી જેવો નહીં, ભાખરી જેવો કડક બાંધવાનો છે, એટલે એકદમ મસ્ત આપણી મેગી બનશે. આ રીતનો થોડો થોડો લેતા જાશું, મસળતા જાશું આપણે. રવાની મેગી બનાવે છે, ઘઉંની મીઠી સેવ બાદ આપણે મીઠી સેવ આવે એ પણ બનાવે છે અને મકાઈના પાપડ પણ બનાવે છે અને પાણીપુરીની પૂરી પણ બનાવે છે. જો તમારે કોઈને ઓર્ડર કરવો હોય તો અમે નંબર આપી દેશું, વોટ્સએપ નંબર, તમે ઓર્ડર કરી શકશો. આ રીતના આપણે બધો લોટ પેલા બાંધી લેશું. જો કોઈ વૈષ્ણવ માટે આપણે અપરસની સેવ લેવી હોય તો તે પણ મળશે, મેગી પણ મળશે. જો તે આપણે દૂધમાં બનાવીને દેશે, આપણે પાણી આપણું હાલતું નથી વૈષ્ણવ લોકોને, એટલે અપરસમાંથી બનશે અને તમને પૂરતી રીતે અપરસની જ બનાવીને આપી શકશે, તમને સંતોષકારક રીતે બનાવી અને આપી દેશે તમને. એટલે કોઈ ટેન્શન લેવાનું નથી. કોઈને એ પણ ઓર્ડર કરવો હોય તો કરી શકશો અપરસ માટેની મેગીનો કે સેવનો કે પાપડનો કે ગમે તે. અને મારા આંટી પણ વૈષ્ણવ છે, એટલે તમારે કોઈ પણ ટેન્શન લેવાની જરૂર નથી. પાકા વૈષ્ણવ છે, એટલે તમારે અપરસની જ મેગી, સેવ, પાપડ જે કોઈ વસ્તુ જોતી હશે તે બનાવી આપશે તમને. હવે આ રીતના આપણે મશીનમાં નાખતા જશે. આ મારા અંકલ છે અને આ મારા આંટી છે, બંને હળી મળીને બનાવે છે. ઉંમર થઈ ગઈ છતાં પણ એનો ધંધો તે મૂકતા નથી.
આ રીતના નાખતા જાય છે ને આપણી મેગી બનતી જાય છે, એકદમ મસ્ત બને છે. અને ચોખાઈ પણ એટલી છે કે આપણે ખાવાની પણ મજા આવે. આપણે ઘણી જગ્યાએ આપણે ગંદુ પણ હોય છે, પણ અહીંયા ચોખાઈ બહુ મસ્ત છે. આ રીતના કાતર વડે કાપવાની હોય છે, ત્યારબાદ આ તે દોરી ઉપર સુકવવાની હોય છે. અહીંયા સુકાઈ જાય ત્યારબાદ આ તડકે નાખવાની હોય છે આ મેગી.
આમાં રવા સિવાય કંઈ ઉમેરવામાં આવતું નથી.
આ રીતની બધી સૂકવી દેવાની છે બનાવીને. આ મેગીમાં રવા સિવાય કોઈ પણ વસ્તુ નાખવાની આવતી નથી. મેં તમને બતાવ્યું છે, ઓનલી ફોર રવો જ હોય છે, મેંદો કોઈ વસ્તુ નથી નાખવાની આવતી. અને એકદમ તમને સ્વચ્છ બનાવીને આપી દેશે. અને આપણે અપરસની તો પણ એકદમ સરસ બનાવીને તમને આપી દેશે, તમે ઓર્ડર કરશો એટલા માટે. તમે જોઈ શકો છો. આ મેગી બાળકો વધારે ખાતા હોવાથી મેંદાનો જરા પણ ઉપયોગ કરતા નથી. મેંદો બાળકોને બહુ જ નુકસાન કરે છે, એટલા માટે મારા આંટીએ સ્પેશિયલ એની રીતના કોઈ પણ જાતનું કોઈ ક્યાંય જગ્યાએ જોયા વિના એની રીતના રવાની બનાવી છે. અને મેં ઘરે ટ્રાય મારી છે અને હું આજે પણ ટ્રાય મારવાની છું. હું વિડીયો મૂકવાની છું, તમે જોઈ શકશો કેવી મેગી આપણી બને એ.
વસ્તુને જે વસ્તુ કહેવામાં આવે ને એનું જ હોય.
આમાં જો તમારે લેબોરેટરી કરવી હોય તો તેની પણ છૂટ આપે છે મારા અંકલ ને આંટી, એટલે તમારે એ પણ છૂટ છે. જો કાંઈ નીકળે તો તમને ઇનામ પણ મળશે. છૂટ રવા સિવાય કોઈ વસ્તુ નથી નાખતા અને એકદમ ફ્રેશ રવો, એકદમ શુદ્ધ રવો આવે છે તે લે છે, ગંદો રવો પણ નથી લેતા. મેં મારી નજર સામે જોયેલું છે અને મારા અંકલ ને આંટી જ બનાવે છે, એટલે હું તમને 100% ગેરંટી આપી શકું છું. બાકી બીજા હોય તો હું ગેરંટી નથી આપી શકતી. આ મેગી વર્ષો ત્યાં બનાવે છે, તમે જોઈ શકો છો કેટલા વર્ષો જૂનું મશીન છે. અત્યારની પદ્ધતિનું નથી, કેટલા વર્ષો જૂનું છે, પણ એકદમ મસ્ત મેગી બને છે. વર્ષો ત્યાં બનાવે છે. આનું એકદમ પરફેક્ટ કામ છે આ મશીનનું, તમે જોઈ શકો છો. એકદમ મસ્ત પણ બને છે અને ફટાફટ આપણી બની જાય છે. આ 7 કિલાની મેગી 30 મિનિટમાં ફટાફટ બની જાય છે. તમે જોઈ જ શકો છો કે આ રીતના કેવી ફટાફટ નીકળતી જાય છે ને સુકવાતી જાય છે. આ 20 થી 25 વર્ષ જૂનું મશીન છે, પણ એકદમ સરસ કામ આપે છે.
આ મેગીમાંથી નૂડલ્સ બનાવવા હોય તો પણ બને છે, એકદમ મસ્ત નૂડલ્સ પણ બને છે. મારા આંટી મને કહે છે, નૂડલ્સ પણ એ લોકોએ ટ્રાય મારી છે, બહુ મસ્ત બને છે. તમે જોઈ શકો છો મિત્રો, એકદમ મસ્ત મેગી આપણી બની ગઈ છે. નૂડલ્સ પણ આના બને છે. અપ્રસની કે આ કોઈને જેને કોઈને લેવી હોય તે ઓર્ડર કરી શકો છો. વોટ્સએપ નંબર આમાં અમે આપી દેશું. નીચે આપેલે વોટ્સએપ નંબરમાં તમે ઓર્ડર કરી શકો છો.